રીક્ષામાં મુસાફરોને બેસાડી નજર ચૂકવી ખિસ્સામાંથી રોકડ અને મોબાઈલની ચોરી કરનારા રીઢાઓને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યા. કાપોદ્રા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીને આધારે કાપોદ્રા પોલીસે રિક્ષામાં મુસાફરોને બેસાડી નજર ચૂકવી તેમના ખિસ્સામાંથી રોકડા રૂપિયા કે મોબાઈલની ચોરી કરનાર રીઢા ચોર અઝરુદ્દીન ઉર્ફે અઝહર શેખ, કારુક સૈયદ અને સોહિલ ઉર્ફે મન પઠાણને ઝડપી પાડ્યા. પોલીસે આરોપીઓ પાસેથી રિક્ષા તથા મોબાઈલ સહિતની સત્તા કબજે કરી હતી. તો રીઢાઓ એક સાથીદાર ઇમરાન ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી એવી ફરિયાદ આવેલી હતી કે રિક્ષાની એક ટોળકી એક્ટિવ થઈ છે અને જે રેલવે સ્ટેશન અથવા બીજા સ્ટેશન ઉપરથી બસમાંથી જે બહારથી આવતા માણસો ઉતરે છે તેને રિક્ષામાં બેસાડી અને એના ખીચામાંથી પાકીટ અને રોકડ રકમ તથા મોબાઈલ આવી બધી ચોરીઓ કરે છે. જેના અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશને બે દિવસ પહેલા બે ગુના દાખલ થયેલા બે ગુના દાખલ થયેલા જેની તપાસ દરમિયાન એક રિક્ષાની ટોળકી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવી છે અને આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવેલા છે. અને સાથોસાથ surat શહેરના જુદા જુદા પાંચ પોલીસ સ્ટેશનના કુલ પાંચ ગુનાઓ આ ટોળકી દ્વારા છેલ્લા અઠવાડિયામાં અંજામ આપવામાં આવેલો. જુદા જુદા સિનિયર સિટીઝનોના પૈસા ચોરીના ગુનાઓ કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલા છે. આરોપીઓ પાસેથી હાલ ત્રીસ હજાર જેટલા રોકડા રૂપિયા કબજે કરવામાં આવેલા છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાંથી બે ગુના દાખલ થયેલા છે, એમાં સોળ હજાર રૂપિયાનો મુદ્દામાલ અને એક મોબાઈલ રિકવર કરવામાં આવેલો છે. બાકી અન્ય પોલીસ સ્ટેશનના રૂપિયા રિકવર કરવામાં આવેલા છે. અને આરોપીઓની એમો એવી હોય છે, આરોપીઓ ભેસ્તાન આવાસમાં રહે છે અને અગાઉ પણ આવી નાની મોટી ચોરીમાં આઠ થી દસ વાર પકડાયેલા છે આરોપી. અને આ આરોપી પૈકી એક આરોપીને અમે વોન્ટેડ પણ જાહેર કરેલો છે, જેની પણ તપાસ ચાલુ છે અને શોધખોળ ચાલુ છે.
વહેલી સવારે મુસાફરોને રિક્ષામાં બેસાડી અને ચોરી કરતી જે ગેંગ છે તે હાલ જે છે કે કાપોદ્રા પોલીસ દ્વારા ત્રણ આરોપીઓને ધરપકડ કરવામાં આવી છે. તમે દ્રશ્યોને અંદર નિહાળી શકો છો કે કાપોદ્રા પોલીસ દ્વારા જે છે કે જે મુસાફરો જે છે કે રેલવે સ્ટેશન વિસ્તારના હોય કે પછી અન્ય વિસ્તારના હોય, તે લોકો પાસેથી એક રિક્ષાની અંદર ત્રણ મુસાફરો પોતાના જ બેઠેલા હોય છે. ત્યારબાદ એક મુસાફરને અન્ય બેસાડી અને તેની પાસેથી ચોરી કરતી જે છે ગેંગને હાલ જે છે કે કાપોદ્રા પોલીસે ધરપકડ કરવામાં આવી છે. દ્રશ્યો તમે નિહાળી શકો છો કે ત્રણ આરોપી તેમજ ત્રીસ હજાર જેટલા રોકડ રકમની પણ અત્યારે કાપોદ્રા પોલીસે જપ્ત કરવામાં આવ્યું છે અને સાથે બે ગુના જે છે કે ડિટેન કરવામાં આવ્યા છે. હાલ તમે દ્રશ્યો નિહાળી શકો છો કે કાપોદ્રા પોલીસ દ્વારા જે છે કે ત્રણ આરોપી તેમજ ત્રીસ હજાર રૂપિયા રોકડ અને રિક્ષા સાથે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને હાલ જે છે કે કાપોદ્રા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Jignesh Pandya, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.